નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કુંવારી કન્યાઓ અને યુવતીઓનો મનગમતો તહેવાર એટલે ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રત. આ વ્રતને અલુણા વ્રત પણ કહેવામાં આવે છે. તારીખ 19થી ગૌરી વ્રતનો પ્રારંભ થયો છે, ત્યારે ઘોઘંબા બજારમાં વિવિધ જાતના ડ્રાયફ્રૂટ્સ અને ગૌરી વ્રત માટેના જે પૂજાપો તેમજ ખાઉ જેને કહેવામાં આવે છે, ફરાળી વાનગીઓ, તેનો ઢગલો માર્કેટની અંદર બજારમાં દુકાનોમાં ઠલવાઈ ગયો છે. અને આપણે આજે એવી જ એક દુકાનની મુલાકાત લીધી છે. ગૌરી વ્રત માટેની ટોપલીઓ, પૂજાપો અને દરેક જાતની જે તૈયાર કીટ એ અહીંયા મળી રહે છે. એની અંદર વાવેતર કરવાના ધાન્ય અને એની જે વાંસની ટોપલી, ગૌરી વ્રત ના જે જવારા વાવવા માટેની ગોર્યો જેને વાવવી એવું કહેવાય છે, એ દરેક વસ્તુઓ અત્યારે માર્કેટની અંદર ઉપલબ્ધ છે. અને ગઈકાલથી જ ગૌરી વ્રતનો પ્રારંભ થઈ ગયો છે. ગૌરી વ્રત એટલે શંકર પાર્વતીની પૂજાનું આ વ્રત છે અને એની અંદર જે કન્યાઓ છે પોતાના મનના મનોરથ પૂરા કરવા માટે અને મનગમતો ભરથાર મેળવવા માટે માતા પાર્વતીની પૂજા અર્ચના કરતી હોય છે અને છેલ્લા દિવસે જાગરણ કરી અને વ્રતનું સમાપન પણ કરતી હોય છે. આ વ્રત દરમિયાન જે કુંવારી કન્યાઓ છે, છોકરીઓ છે, એ મીઠા વિનાનું ભોજન લેતી હોય છે, તે તેને અલુણા વ્રત પણ કહેવામાં આવે છે. અને આપણે આ ઘોઘંબા બજારની અંદર જે આવી દુકાન છે જ્યાં પૂજાપો અને દરેક પ્રકારના ડ્રાયફ્રૂટ્સથી લઈ અને દરેક જે ગૌરી વ્રતનો સામાન અહીંયા મળી રહે છે, ફરાળી ખાવાનું પણ મળી રહે છે, ખાવું પણ મળી રહે છે. એવી દુકાનની આપણે મુલાકાતે છીએ ત્યારે જાણીશું કે શું છે માર્કેટનો આજકાલ ટ્રેન્ડ. 2 દિવસમાં ગૌરી વ્રતનો પ્રારંભ થઈ રહ્યો છે અને વર્ષોથી પૂજાપા માટે અને કરિયાણા માટે તો તમે ફેમસ છો જ, પણ ગૌરી વ્રત માટે પણ તમારે ત્યાંથી એક જ દુકાનમાંથી દરેક આઇટમ બાલિકાઓને મળી રહેતી હોય છે. ગૌરી વ્રત માટે તમારો શું અભિગમ છે અને બાળકીઓ માટે શું સ્કીમ છે?
આજે 50 વર્ષ જૂની આપણી પૂજાપાની દુકાન છે. દર સાલ કરતાં ડ્રાયફ્રૂટનો ભાવ ઘણો વધી ગયો છે, 40%નો વધારો છે. છતાં પણ આજે મેં જે સ્કીમ પર કાઢ્યું છે, 50% ઓફમાં લોકોને આપું છું. બદામ, કાજુ કે કોઈપણ ડ્રાયફ્રૂટ હોય, છોકરીઓને ખવાય એ ભાવમાં, રિઝનેબલમાં, વગર નફે ગ્રાહકની સેવા કરું છું. અને આ વખતે પૂંજાપામાં પણ કન્સ્ટ્રક્શન રાખીને 100 રૂપિયાનો પૂંજાપો 50 રૂપિયામાં ખાલી આપું છું ડબ્બી સાથે. એમાં 20 રૂપિયાનું આકર્ષક પેકિંગ ડબ્બી પણ આવે છે.
તો મિત્રો, આપણે ઘોઘંબાની અંદર છીએ. ઘોઘંબામાં તરુણ એન્ટરપ્રાઇઝ ઉપર તમને દરેક પ્રકારનો પૂજાપો, ગૌરી વ્રતની આઇટમો, જે ફરાળી આઇટમો છે એ, બાળકીઓ માટેની પૂજાપો અને દરેક વસ્તુઓ એકદમ વ્યાજબી અને કિફાયતી ભાવે મળી રહે છે. તો અવશ્ય મુલાકાત લેજો અને અવનવી વિવિધ જાતની વાનગીઓ જે ફરાળી ખોરાકમાં એટલે કે ઉપવાસમાં યુઝ કરી શકાય એવી બધી જ વસ્તુઓ અહીંયા મળી રહેશે. અને ખાસ કરીને આ વખતે લેટેસ્ટમાં જો જોવા જઈએ તો રસના પાપડ, જેને આમ પાપડ કહેવામાં આવે છે, એ પણ ખૂબ જ વ્યાજબી ભાવે અહીંયા તરુણ એન્ટરપ્રાઇઝમાં મિતુલભાઈ શાહની દુકાન ઉપર મળી રહેશે. એમનો એપ્રોચ હંમેશા ગ્રાહકોને અને એમાં પણ ખાસ કરીને બાલિકાઓ માટે, એટલે કે કુંવારી કન્યાઓનું આ વ્રત છે, અલુણા વ્રત કહેવાય છે જેને, અને ગૌરી વ્રત પણ કહેવામાં આવે છે. અને જે મોટી છોકરીઓ છે એ જયા પાર્વતીનું વ્રત પણ કરતી હોય છે. તો એ દરેક વ્રતની આઇટમો, એ પૂજાપા સહિતની બધી જ વસ્તુઓ અહીંયા એક જ સ્થળે કોઈ પણ પ્રકારની ભટકણ વિના, કોઈ 10 દુકાનો ફરવા સિવાય એક જ દુકાનથી તમને મળી જશે. અને એમાં આ વખતે ખાસ વેરાયટી ઉમેરી છે કે બધો પૂજાપો તો મળી જતો હતો, પરંતુ નાગરવેલના પાન લેવા માટે ગલ્લા ઉપર જવું પડતું હતું. આ વખતે મિતુલભાઈએ નાગરવેલના પાન પણ અહીંયા જ પેક કરી અને પોતાના ગ્રાહકોની સુવિધાની અંદર વધારો કરેલો છે. એટલે મિતુલભાઈ શેઠનો એપ્રોચ બહુ સારો છે અને બાળકીઓને ખૂબ સારી અને કિફાયતી ભાવે આ બધી જ વસ્તુઓ મળી રહે એવી રીતે મિતુલભાઈ અહીંયા ઘોઘંબાની અંદર નહીં નફો અને નહીં નુકસાનના ધોરણે પોતાનો ધંધો પણ કરે છે, સાથે સાથે પુણ્ય કમાવાની પણ એક પણ તક પોતે જતી કરતા નથી. તો ખાસ તમને અપીલ છે કે ઘોઘંબા દિવ્ય ભાસ્કરની ઓફિસ એટલે કે તરુણ એન્ટરપ્રાઇઝ ઉપર આવી અને ગૌરી વ્રતનો પૂજાપો અને દરેક પ્રકારની ફરાળી આઇટમો ખરીદશો.